અલા ગોતો ગોતો મોય ગોતો કી લ્યા.
સોગાર કાકા હમી ચરે ગોજો ન કે આ તો પાછી મધ ખાવાની ઓમ એવી તલપ મચી છે ને.
અલ્યા તમારા કરતી તડપ મને ખૂબ થી છે મધ ખાવાની.
ઘણો ટાઈમ થઈ ગયો મને તો ગાધે વરહો થઈ ગયો.
પેલા શિયાળામાં ખાધું તો આ શિયાળો આવ્યો તાણે હવે ભાડો છે.
મને તો 2 વરસ થઈ ગયો.
2 વર્ષ થયા. ગોતો ગોતો મોય હશે.
થોડાક આગળ હેડો.
અલા પણ મો ઉલની પડકી મોય
ઓય તો કોઈ નહીં સોગડ કાકા.
કોઈ નહીં તો આગળ હેડો, આગળ હેડો.
ના.
હમણાં જડશે. કેટલા ઘડી ની જડે બેટું મારું. મોસ ઉડે તો ખાલી યા કોઈ જોતા રહેજો. મોસ ઉડે તો મોય મોય અડાડો થોડો ધુવાળો.
હારું હારું જોતા રહે.
બસ બસ આવા તારા. અહીં છોકરા
બોલાવ તાર કાકો.
હા કાકા,
અલા ઓથે મોજી
તો થઈ
ઓથે ઓમ થઈને ઓમજી
હા તરત ઓમજી.
તો હું તો મત નહીં જુઓ.
ઓમજી.
ઓય ઓમજી.
અહીં આ બીજી આવી જો.
ઓ
ઓય તો બધું બીજું દાતું એમ તો એની ધૂણું ધૂણું
હમણાં બેઠું હોય કો તો હમણાં બેઠું હોય. બે મકા એક હાથું બેઠું છે તો હમણાં હેડો તો
હમણાં જોતા આવો પેલા. હડો.
લ્યો
ઓય હેડો ઓય ઓ તો ઓલા બધે તો ઓય
હો.
છોકરા માં હકરી જોઈએ.
હેડો પેલા પેલો પડ્યા હેડરો એમાં તો
મન હોય હાથરે જોવા ગયો.
આવે ચી હોય ચોકથી જ મોશો.
ઓય ચોકથી જ આવી છે. અલા છોકરાઓ,
હા કાકા,
અલા જડ્યું કોમ નહીં જડ્યું?
ગોતારા નહીં તર તું શું કરે?
અલા શું કરા હવારા ના ગોતો એક તો જડતું નહીં.
ત્રણ સોના તો જતા રહ્યા પડતા છે.
હવે શું કરા ઓયથી મોસે ને એ જડતું નહીં.
હાલો અમે ગોતા ગોતવાય
ગોતજો તમે તો. હું આ ઉભો. અલા મોજ કઈ.
ચોચે.
ઓહો ચેવડું મોટું મધ બેઠું છે. મધ તો આવ્યું કે. અલા છોકરાઓ,
હા કાકા,
અલા ઓયા કી.
જો.
અરે આ બેઠું તો મધ તો.
હવે કાકા ઉતાર.
અલ્યા
કાકા
આ તો ભલુડાનું ઘર છે
એ ભલ્લુ કાકા ઘેર આવતા રહ્યા મારસી ને માડા.
અને આ તો મધ તો લાડકવા આવ્યું છે લ્યા.
ઉવે પેલી વાતો કરતા હતી ને કે અમારે તો મધ આઈને બેઠું તાનું કે અમારે ચેવું ધોન થાય ક્ષેત્રમાં ને આમ ભેહો લાવી 10-15 ને ઢાબો બનાયા. અરે
ઉવેલા છોકરા જોઈ કે ઢાબો ચેવો બનાવ્યો છે.
કાકા લે હડો તો ઘેર હટજો.
અલ્યા ઘરે નથી આવું.
અને કેટલી મહેનતે આટલું ગોચું છે, બંધ થાક તું તારા શાંતિ તળાવ.
ઉવે પણ ઈવન શું ખબર કે આપણી જ ઉતારી જતા મધ.
તો કાકા ઓઠા ઓઠા હાટ ઉતાર્યો હડો.
ઉભા તો તમે આટલે ઉભા રહો, હું જોતા હું કોઈ ઘરે નહીં ભલુડો.
જો જોતા.
તું જોતા ભરતભાઈ ઉતારીને ફટોફટ ઘેર દવાન કરજો.
હા હા, ઘેર જઈને પછી ભાગ પાડશે હોય તો તરત કશું.
પાગ ની પહોળા જુદા થઈ જાય તું પાડી ગયા પાછા ઉએ.
મારા બેટા બાપ બેટો આ દરડું કરી રહ્યા, શું કરશો હવે? મડ ઉતારશો તો હમણાં ખબર પડી જાય, મારશી આર્યા. એવું કરવું ઓઠે ઓઠે ઉતારીને જતા રહેવું ઘરે. અલ્યા ભરત, અલ્યા મારા પેલા ભલુડો ને છોટું બે જણા દરડું કરી બેઠા બેઠા.
હા, તો ના મેળાવે. લ્યો હેડો આપડે ઘેર પાસે હેડો.
હેડો હેડો.
અલ્યા પણ એમ નહીં, આપણે ઉતારીને જતા રહો, ઈવન શું ખબર પડશે કે આયા હતા.
હા હાચી વાત કાકા, ઉતા કરવી પડે પણ કાકા.
હા
અને આપણે તાના મત ગોતા તા તો પેલા વાળું છું કે બગલ में છોરા ઓર ગાંવ में ઢીંઢોરા ને.
ઉવે લ્યા, લાય લા સોનું લે મને
હેડો હેડો ઉતારજો હટજો. લ્યો લ્યો ના લ્યો
લ્યો આરી લ્યો.
ઉપર મને પેલા તો બધવા દે ને, આ તો મારું લાડકવા આવ્યું છે, હમણાં હમણાં ખાઈ જાય.
લ્યો કાકા આ લ્યો મસ્ત જાય લ્યો
બરાબર
ઈ જે હોય
લાય
લ્યો હેડો તો મત.
હેડો ચીડે ચીડે આવરા. અલા ધુવાળો કરો કી.
અરે છોકરા કાકા મને તો એક વરજી બાપા રે.
અરે કાકા
એ કાકા, આ બસ્કટ ચાલ વેણી રહ્યો નાઈ દે ચકલાન સાલજી નહીં કરું કોણ.
હા છોકરા, અલ્યા આ તો ખોણમાં કોમ આવે તને ખબર છે?
કાકા, આટલા બસકા હવે ચાલ વેણી રહ્યો, એક તો કંટાળો આવે મન તો.
વેણ કી વેણ સોનું મોનું
આવો બસકટ ચાલ વેણી રહ્યો.
વેણી રે હવે વેણી રે અલ્યા.
અલે
અલા કોક લાવો કે લ્યા. અલા મોછો ખાઈ ગઈ લે, લાવો કે કોક.
અલા શું છે?
અલે પણ બાજરી છોડે છે ઉપર થા.
પૂછા લે, શું છે?
અલા
શું છે? શું પણ?
અલા મોછો ખાઈ ગઈ તમારે લાડે કોઈ.
લાવજો મને હાલજો.
મેઠું મેઠું, અરે મેઠું લાવો કે.
લે ભારો કી. અલા મેઠું લાવો કે લે, મેઠું લાવો કે.
અલે છોકરા બેઠી લાવજો.
એટલે મેઠું લાવો કે શું તું મેઠું
અરે પણ કાકા મેઠું હું શું કરવા લાવું?
અરે લાય તો ખરા, શું કરે છે? અરે
અલા તમારે લાડે કોઈ લે મોછો શિખર ચોથી પાડી આવી ખાઈ ગઈ.
અરે 16 સેકન્ડ, 16 સેકન્ડ.
અલા ભગવા મેઠું લાય કી.
અલા મેઠું લાવજે, મેઠું
એની હોડસી ખાઓ હોડસી.
મેઠું મેઠું
લાવજે. પણ થયું શું?
અલા ખાઈ ગઈ તારી મોછો લાડે કોઈ.
જે માજો
અલા મધ નથી તારું લાડે કોઈ.
લ્યો
લે મેઠું લે.
કોણા
ઓહો, મારું બધું વધારે કાઢી શક્યું લ્યા.
અલા ખાઈ ગઈ ખાઈ.
અને પણ કાઢી કેવી રીતે?
અલા પેલા
કાકા, કરડી ની આપણું મધ ખાઈ ગયા છે તો આપણું.
અલ્યા તો તમને દેખાય દેખાય મધે.
અરે શું શું આમાં થયું શું?
અલ્યા તમારી એ બોલાવા તમને આવતા હતા અમે.
અને તમે કદી બોલાવા આવવા લાગતા નહીં.
અલા છૂટું હમણાં પડ્યો નતો, હાથ ભાઈ ગયો તો જો ઈ પગ
ચાલ ભાજ્યો છે એનો હાથ,
ભાઈ જાય તમારો, મારો શું કેમ ભાઈ જાય?
ભાજ્યો તો.
શી ખબર?
એ તો હવે હમું થઈ ગયું પગે.
ઉવે
અરે તમે શું કરવા આયા તા? શું શું?
બોલમણું કરવા આયા હતા.
અલ્યા તમને બોલમણું કરવા આવતા હતા તમારે મોછો વળજી બોલી અમને.
ના રે, અમાર મોસે એમને કદી કોઈ ના કાઢી બાપુ. હા, ના કાઢી.
અને કાકા આબાનું હોય છે ને છે આ તો અહીંયા હળવા હીરા શું કરવા ગયા છે?
હા, ઓવે
અલ્યા અમે પેલા ઓમ થઈને ઓમ આવતા હતા.
પાદરા આવતા હતા એમ?
ઉવે
તો અમાર મોસે કદી એમને એમ તો ના કાઢી. અમારે નિદાન કરવું પડે.
હા
હેડો અમારે ગાજી હેડો.
ના અમાર નહીં આવું, અમને ખાઈ ગઈ છે.
અલે હું નથી.
કાકા, હવે આપણે જોવા જવું પડશે ને કાકા, મધ ખાઈ ગયા છે.
ના ના, આપણે નિદાન તો કરવું પડે. હેડો લે.
મધ નથી ખાઈ ગયા, અમાર નથી આવવું અમારી તો.
ના ના,
અમે હવે ઘરે જ આવો.
ના લઈ જવા
નો, હેડા હેડા.
કાકા, હીરા સો વળી આપણી રાત જાતા હડો.
ના ના ના, બધો લઈ જવા છે, એ લઈ જવા. હેડા.
અલ્યા પણ મારે નહીં બોલ્યા.
ના
અલ્યા એ
અલ્યા આપણો તો મોર બોલવાના છે એલી ફેર.
જો પાડી ગયા મરી ગયેલા તો પણ જાવું જ પડશે છોકરા કાકા મારા કાકા હંગાય.
તારા કાકાની લાલ બમ થઈ જવાની છે બે ચાર હો આજ તો.
એડો પેલા
લેડો.
અલ્યા મને ખાઈ ગઈ છે, મારે નહીં આવું. ના આટલે કઈડી માં નહીં આવું લ્યા.
લે કાકા, ફેર મોટું ખાઈ દે હોય
ના, નિદાન તો કરવું પડે.
ના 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 મથુર નથી આવું.
કેવી કઈડી હે.
અલ્યા છોકરા બચાય કે.
કાકા લઈ જાઓ કાકા.
અલ્યા મને નથી આવું, મારે મથુર નથી આવું. અલ્યા છોકરા અલ્યા અલ્યા ખાઈ જાય છે આ મધ તો ખાઈ જાય.
હેડ હેડ, જો બી કાઢે બતાવજે, બતાવજે, ચાલ કાઢે બતાવ.
ના ખાઈ જાય ખરો કે છોકરા હેડો કી.
આ કોણ લાવી લે?
હળગે છે.
આ કોણ લાવી સોનું?
ઈ તો પેલો છોકરા હતા નહીં લે છોકરા.
ઓવે.
કાકા, પેલું બીજું લાવજો રો.
ના ના પકડ.
આવામાં સોના ના અમે મરી ઉતારતા આવડતું જ નહીં પણ.
એટલે મારા લાડકવા મધને તમે ઉડાડવા આયા હતા એમ?
એટલે આ ઉડાડો છો આપણે મત ખાવું તો પેલા આપણે ઘરે કેટલા બેઠા છે. હા, અત્યારે પોસ મત બેઠા અમારે.
પોસ મત બેઠા છે.
તો આ સોના ચો થાય?
હા, અને તમને કઈ દીધી મોસે, બીજા કોઈ તો કઈ
હા
હા.
નહીં. પણ
એટલે એમ નહીં, અમે તમારા ઘરના પાક્ષીમાં મધ બેઠું છે એની ઓર રાખવાનો ઠેકો લઈ લીધો છે.
હા,
કાકા કાકા, આ જોયા, આ કોબળિયન, આ શું છે? આ ટોપિયન પેલો જો.
અલે
આ તો ગુંડી નાવા હેડ્યો તો.
આ તો નાવા જો.
આ બધી સેફટી ચમ લાયા હતા તાન તમે?
આ તો નાવા હેડ્યો તો ને આ તો પેલા ઓય જાતો તો ઓય જંગલમાં ફરવા જાતો હોય છે.
ના ના કાકા, પેલું આપડે નહીં ઓશંગુ બનાવે ને
ઓય
આ વાત કું હમણાં આ કોકરી છે ને થોડું હું તો બધાને મારે ને તો કોઈ ફરક નહીં પડે.
કવર લાવ્યો.
ના આ ના એ.
કાકા, લે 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 કાકા.
ઉભો રે, લાય સોનું, લાય સોનું.
હા છોટા રાજા.